તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો.
કાલ વખતી તિથિનો ફોટો પાડ્યો, નદીમાં પાડ્યો હતો અને આજે વખતી તિથિ અહીંયા જીવાત ખવાય છે. દેખો, જુઓ કેટલી નજીક છે. આ મારો હાથ અને આ વખતી તિથિ, આ મારો હાથ અને આ વખતી તિથિ જોઈ લો. છ બે ફૂટ જેટલી વખતી તિથિ ચારો ચરે છે અને એના નજીક હું છું, જોઈ લો. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. હા, આગળ આય, ચલ આગળ આય, આવો, ચલ. હા, બીવાય વગર આય, ચાલ. અને ટીંટોડી કહેવામાં આવે છે. આ મારો હાથ મારા હાથના નજીક જ છે. અહીંયા આવ, ચલ, બીવાય બીવાવાનું નહીં. હા, અને આ મારી ઓગળી દેખો, આ વખતે ત્યાં નજીક જ છે, ટેટોડીના નજીક જ છે. ટીંટોડી એ કાયમ એને વિશ્વાસ આવી ગયો છે કે મને કોઈ મારે નહીં. આ ટીંટોડી અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. હા, હજી આગળ આવ, હજી આગળ આવ, આગળ આવ.
ફોટો નીકળે છે. હું વિડીયોમાં જતું રહેવા. ચલો ટીંટોડી, તો આગળ આવી જા, એટલે આવી જા. બોલવાનું ચાલુ કર. ફોટો પાડ.